ભરૂચ લોકસભામાં હાર ભાળી ગયેલી ભાજપ દારૂના સહારે, આવું decision news નથી કહી રહ્યું, આવું વાલિયા ગામના લોકો કહી રહ્યા છે. આવો જોઈએ ગ્રામજનોએ દારૂ ભરેલી ટ્રકને પકડ્યાના દ્રશ્યોને. ભાજપના વાલિયા તાલુકા ભાજપના વાલિયા તાલુકા પંચાયતના પ્રમુખ અને મનસુખ વસાવાના ખાસ સેવંતુને ત્યાંથી ઇંગ્લિશ દારૂનો ટ્રક પકડાયો હતો. ત્યારે લોકચર્ચા જાગી છે કે આ તો એક ટ્રક છે, આવી કેટલી ટ્રક ક્યાંથી કેવી રીતે ભરૂચમાં ઘુસાડવામાં આવી હશે એ તો વિચારવા જેવો પ્રશ્ન છે. લોકો કહે છે કે આ ઘટનાને લઈને ભરૂચ પોલીસ ભીનું સંકેલે છે કે યોગ્ય તપાસ કરી કાયદેસરની કાર્યવાહી કરશે એ તો હવે સમય જ બતાવશે. ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.